ઔષધીય ગુણોથી ભરપૂર કંટોલાનુ ટેસ્ટી શાક. આ કંટોલા આપણે ચોમાસા દરમિયાન જ મળતા હોય છે, તો આ શાક તમારે ચોમાસામાં જરૂરથી ટ્રાય કરવું જોઈએ. આ રીતના કંટોલા આપણે અઢીસો ગ્રામ જેટલા લીધા છે, તેને આવી રીતે ઉપરથી કટ કરીને નાના નાના પીસીસમાં આ રીતે કટ કરી લેવાના છે. જો કોઈ કંટોલામાં બીનો ભાગ હોય તો વચ્ચેથી આ રીતે કટ કરી લેવાનો છે અને તેને પણ નાના નાના પીસીસમાં કટ કરી લેશું. આપણે બધા જ કંટોલા સમારી લીધા છે. હવે એક કુકરમાં આપણે બેથી ત્રણ ચમચી જેટલું તેલ એડ કરીશું, અડધી ચમચી રાઈ, અડધી ચમચી જીરું, હિંગ એડ કરીશું, ઝીણું કટ કરેલું લસણ એડ કરીશું, એક ઝીણી સમારેલી ડુંગળી એડ કરીશું, એક ઝીણું સમારેલું ટમેટું એડ કરીશું. સાતળી લેવાનું છે. અડધી ચમચી હળદર પાવડર, એક ચમચી ધાણા જીરું, એક ચમચી લાલ મરચું એડ કરીશું. સરસ મિક્સ થઈ જાય એટલે સમારેલા કંટોલા એડ કરવાના છે. સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું, ત્રણથી ચાર ચમચી પાણી એડ કરીશું અને એક ચમચી આપણે ખાંડ એડ કરીશું. કુકર બંધ કરીને બેથી ત્રણ વિસલ કરી લેવાની છે. આપણે કંટોલાનુ ટેસ્ટી શાક તૈયાર છે. જો રેસીપી ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ.